યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, નવરાત્રિના પવિત્ર દિવસોમાં ભક્તો માં નવદુર્ગાની આરાધના પૂજા કરે છે. મિત્રો, નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાનું પૂજન થાય છે. આજના આ પવિત્ર દિવસે આપણે માં ચંદ્રઘંટાની દિવ્ય જીવનગાથા સાંભળીશું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા પરમ શક્તિમયી માં કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો અને આ વિડીયોને લાઈક જરૂર કરો. તમે જો Vedic Gyan ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દુર્ગા માતાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિ ઉપાસનાના ત્રીજા દિવસે તેમના સ્વરૂપનું પૂજન, ઉપાસના અને આરાધના કરવામાં આવે છે. ચંદ્રઘંટા માતાનું સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેમના શરીરનો વર્ણ સ્વર્ણ જેવો ચમકદાર છે. તેઓ દસ ભુજાઓ ધરાવે છે. તેમના દસેય હાથમાં ખડગ આદિ શસ્ત્રો તેમજ બાણ આદિ ધારણ કરેલા છે. તેમના મસ્તકમાં ઘંટ આકારનો અર્ધચંદ્ર રહેલો છે. આથી તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. તેમની મુદ્રા યુદ્ધ માટે ઉદ્યત રહેનારી અને એમનું વાહન વાઘ છે. દુષ્ટોના દમન અને વિનાશ માટે સદા તૈયાર રહેવા છતાં તેમનું સ્વરૂપ ભક્તો અને આરાધક માટે ફળદાયી છે. તેમની મુદ્રા સદા યુદ્ધ માટે અભિમુખ રહેવાની હોય છે. તેથી ભક્તોના કષ્ટોનું નિવારણ તેઓ અત્યંત શીઘ્રતાથી કરી દે છે. તેમનું વાહન વાઘ છે, માટે તેમનો ઉપાસક વાઘ જેવો પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. આથી તેમની આરાધનાથી પ્રાપ્ત થનારો એક બહુ મોટો સદ્ગુણ છે, એ છે સાધકમાં વીરતા અને નિર્ભયતાની સાથે જ સૌમ્યતા અને વિનમ્રતાનો વિકાસ થાય છે. મા ભગવતીના ઘંટનો ધ્વનિ સદાય પોતાના ભક્તોની પ્રેત બાધા આદિમાંથી રક્ષણ કરે છે. તેમનું ધ્યાન ધરતા તરત તેઓ શરણાગતની રક્ષા માટે હાજર થઈ જાય છે. તેમના મુખ, નેત્ર અને સમસ્ત કાયામાં કાંતિ અને ગુણની વૃદ્ધિ થાય છે. સ્વરમાં દિવ્ય અને અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે. આથી ચંદ્રઘંટા દેવીના ભક્તોને ઉપાસકો જ્યાં જ્યાં જાય છે ત્યાં લોકો તેમને જોઈ અને શાંતિ અને સુખનો અનુભવ કરે છે. આવા સાધકના શરીરમાંથી દિવ્ય પ્રકાશમય પરમાણુઓના અદ્રશ્ય વિકિરણ થતું રહે છે. આ દિવ્ય ક્રિયા સાધારણ ચક્ષુઓથી દેખાતી નથી, પણ સાધક અને એના સંપર્કમાં આવનારા લોકો આનો અનુભવ સુપરે કરતા રહે છે.
નવરાત્રિના ત્રીજા દિવસની ઉપાસના, પૂજા અને આરાધનાનું મહત્વ વિશેષ છે, કારણ કે આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવેશ પામે છે. આથી માની કૃપાથી સાધકને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધનો અનુભવ થાય છે, તેમજ વિવિધ પ્રકારના દિવ્ય ધ્વનિઓ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવાની છે. ચંદ્રઘંટા દેવીની ઉપાસનાથી આપણે સમસ્ત સાંસારિક કષ્ટોથી મુક્ત થઈ જઈએ છીએ. તેમની કૃપાથી સાધકના સમસ્ત પાપ અને વિઘ્નો ટળી જાય છે. તેમનું ધ્યાન અત્યંત પરમ કલ્યાણકારી છે. તો મિત્રો, આમાં ભગવતી ચંદ્રઘંટાની દિવ્ય કૃપાનું મહત્વ હતું. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.